હાર્દિક પટેલ સૌથી મોટો ધડાકો, નારાજગી ફરી સૌથી આવ્યા ચોંકાવનારા સમાચાર, નારાજગી, રાજીનામું, તમામ ધડાકા વિશે વાત કરીએ, તમામ સમાચારો વિશે વાત કરીએ. પહેલા તમે અમારી ચેનલ પર નવા હો તો ખાસ મિત્રો Gujarati Janta યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરો, જેથી રાજનીતિના તમામ સમાચારની પળે પળની અપડેટ આપને મળતી રહે. પેશ કરીએ આજના સૌથી મોટા મહત્વના સમાચાર. પાટણના ધારાસભ્ય અને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ રાજીનામુની ચીમકી આપ્યા બાદ કોંગ્રેસ એક્શન મોડમાં આવી અને જિલ્લા પંચાયતના દંડક પદેથી મંજુલાબેન રાઠોડને તાત્કાલિક હટાવવામાં આવ્યા. કિરીટભાઈ પટેલ થોડા દિવસ પહેલા નિવેદન આપતા હતા અને રાજીનામાની ચીમકી પણ આપી હતી, બધા લોકો જાણે છે. અને એ ચીમકી આપ્યા બાદ કોંગ્રેસ ગુજરાત કોંગ્રેસ એક્શન મોડમાં આવી અને જિલ્લા પંચાયતના દંડક પદેથી મંજુલાબેન રાઠોડને તાત્કાલિક હટાવવામાં આવ્યા છે અને ફરી એકવાર કિરીટભાઈ પટેલને ખુશ કરવામાં કોંગ્રેસ તરફથી આવ્યા છે. પેશ કરીએ આજના બીજા મહત્વના સમાચાર. તો દારૂ પીવાવાળા લોકો ગિફ્ટ સિટીમાં જાય અને દારૂ પીવે અને બહાર નીકળતા મુલાકાતીઓ પોલીસ હેરાન નહીં કરે, ગૃહ વિભાગમાં હાઈકમાન્ડ બનાવશે આવા નિયમ સાથે ફરી એકવાર ગિફ્ટ સિટીની ચર્ચા અને અટકળો જોર પકડી રહી છે કે ત્યાં જઈને જે મુલાકાતીઓ હશે તે દારૂ પીને બહાર આવશે તો પણ તેમને પોલીસ હેરાન નહીં કરવામાં આવે તેવા નિયમો વિશે ફરી એકવાર અટકળો અને ચર્ચાઓ જોર પકડી રહી છે. પેશ કરીએ આજના બીજા મહત્વના સમાચાર. જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ પદેથી લલનસિંહનું રાજીનામું, નીતિશ લેશે ઓગણત્રીસ તારીખે નિર્ણય, ફરી એકવાર મોટો ધડાકો કર્યો છે. પેશ કરી બીજા આજના મહત્વના સમાચાર. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ધારાસભ્ય ચૈતર વસાવાને રાજપીપળા જિલ્લા જેલમાં મળવા આવશે તેવું ફરી એકવાર અટકળોએ જોર પકડ્યું છે. ચૈતર વસાવાના બધા લોકો જાણતા હશે, અટકળો સમાચારો મુજબ હરપલ ચર્ચામાં રહેતા હોય છે અને ત્યાં તેમની મુલાકાત માટે કેજરીવાલ આવી શકે છે જલ્દી. પેશ કરી બીજા મહત્વના સમાચાર. હાર્દિકભાઈ પટેલ, ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ તેમના મત વિસ્તાર વિરમગામ જર્જરિત શાળાઓ, જે નબળી શાળાઓ હોય અને નબળા મકાનો હોય તેને ફરી નવા મકાનો બનાવવામાં આવે, શાળા નવી બનાવવામાં આવે તે માટે પત્ર લખ્યો અને આજે જર્જરિત શાળાઓ પડી જવાની હોય તેવી શાળાઓમાં જે એને નવા મકાનો બનાવવામાં આવે તેના માટે હાર્દિકભાઈ પટેલે પ્રયાસ કર્યો.